હેલો ફ્રેન્ડ, હું છું શ્વેતા. Swetu home kitchen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મિક્સ દાળ. જો તમે આ રીતે એકવાર બનાવશો તો મિક્સ દાળ તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો શરૂઆત કરીએ આપણે મિક્સ દાળ બનાવવાની. તો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે બનાવીએ મિક્સ દાળ. તો દાળ બનાવવા માટે મેં અહીંયા લીધી છે મગની ફોતરાવાળી દાળ, મગની મોગર, તુવેરની દાળ, મસૂરની દાળ અને અડદની દાળ. હવે દાળને આપણે સ્વચ્છ પાણીથી ધોઈ લઈશું. પછી તેને કુકરમાં હળદર અને મીઠું નાખીને બાફી દઈશું. દાળ બાફીએ ત્યાં સુધી આપણે તેનો મસાલો કરીશું. તો એક ખલમાં મરી, જીરું નાખીને આપણે તેને બરાબર ખાંડી લઈશું. મિક્સચર કરતાં તમે જે ખલમાં ખાંડો તેનો ટેસ્ટ એકદમ અલગ આવે છે. હવે તેમાં આઠ દસ કળી જેટલું લસણ નાખીને ખાંડી લઈશું. લસણ બરાબર ખાંડી પછી તેમાં થોડુંક આદું નાખીને તેને પણ ખાંડી લઈશું. પછી તેમાં ત્રણ ચાર નંગ લીલા મરચાં નાખીશું. બધું બરાબર ઝીણું ખાંડી લઈશું. બધું બરાબર ખાંડી પછી તેમાં એક ટામેટું નાખી અને તેને પણ ખાંડી લઈશું. જો તમે આ રીતે દાળ બનાવશો તો દાળ ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. પછી તેમાં એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, મરચું પાવડર અને થોડુંક પાણી નાખીને મસાલો તૈયાર કરી લઈશું. હવે એક પેનમાં તેલ નાખી તેમાં થોડી રાઈ નાખીશું. પછી તેમાં તમાલપત્ર અને સૂકા મરચાં નાખીશું. હવે તેમાં એક નંગ જેટલી ડુંગળીનો વઘાર કરીશું. ડુંગળી થોડી બ્રાઉન કલરની થાય પછી તેમાં આપણે ખાંડીને તૈયાર કરેલો મસાલો અંદર ઉમેરી દઈશું. મસાલામાં તેલ છૂટું પડે પછી તેમાં આપણે બાફેલી દાળ ઉમેરી દઈશું.
તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં બાફેલી દાળને ઉમેરી દઈશું. હવે દાળને મિક્સ કરીને તેમાં જરૂર મુજબ પાણી નાખીશું. પાણી બહુ નથી નાખવાનું, એક ગ્લાસ જેટલું પાણી નાખીશું. જો દાળ વધારે જાડી હોય તો થોડું પાણી વધારે નાખવાનું, પણ મિક્સ દાળ તો થોડી જાડી જ સારી લાગે છે, એટલે પાણી બહુ નાખવું નહીં. હવે તેને પાંચ દસ મિનિટ સુધી ઢાંકીને લો ફ્લેમ ઉપર થોડી ઉકળવા દઈશું. હવે ઉપરથી લીલા ધાણા નાખીશું, થોડો ગરમ મસાલો. તો તૈયાર છે આપણી મિક્સ દાળ. તમે આ રીતે એકવાર બનાવજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે તેને આપણે ભાત સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી મિક્સ દાળ. તો રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.